જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પ્રભુ નંદકુમારો મેં સ્વામીની વૃષભાનુજા કૃતાર્થમ કૃતાર્થમ ન સંશય. દેશ વિદેશમાં વસતા શ્રી વલ્લભના સર્વે લાડીલા વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. હવે વાલા વૈષ્ણવો, આજે આપણે વૈષ્ણવની સાચી સંપત્તિ તો શ્રી શ્યામસુંદર જ છે એ વિશે આપણે વાલા વૈષ્ણવ પુષ્ટિ પ્રસંગ કરીએ કે શ્રી ગુસાઈજીને ત્યાં ચાંપાભાઈ નામના એક વૈષ્ણવ ભંડારી તરીકે સેવા કરે. હવે એક વખત બધો ભંડાર ખાલી થઈ ગયો અને નવી ચીજ વસ્તુ ખરીદવા માટે પણ સિલકમાં એક રૂપિયો પણ ન મળે. આથી ચાંપાભાઈએ સઘળી હકીકત ગુસાઈજીને કહી કે વાલા કૃપાનાથ, હવે શું કરીશું? પરંતુ ગુસાઈજી કશું બોલ્યા નહીં. હવે એક બે દિવસ પછી ફરી ચાંપાભાઈએ બસ શ્રી ગુસાઈજીને વિનંતી કરી કે ચેરાજ મહારાજ, દ્રવ્ય વિના કેમ ચલાવો? આટલો બધો વહીવટ કેમ કરીને ચલાવો તેની મને ફિકર થાય છે. ચાંપાભાઈ, તમે નવલકુંડ પાસે જાઓ, ત્યાંથી ઉગમની દિશામાં જે ઝાડ છે તેના મૂળમાં ચરુ દાટેલો છે. જેટલું ધન જોઈએ તેટલું ખોદીને લઈ આવજો, હું પણ તમારી સાથે આવીશ. હવે જો આ રીતે શ્રી ગુસાઈજીએ ચાંપાભાઈને વાત કરી એટલે રાત્રે ચાંપાભાઈને લઈને શ્રી ગુસાઈજી નવલકુંડ પાસે પધાર્યા. ચાંપાભાઈ પાસે ખોદાવતા હતા ત્યાં સોનાથી ભરેલા મોટા ચરુ દેખાયા. આપે આજ્ઞા કરી, જેટલું જોઈએ તેટલું ધન લઈ લો. વૈષ્ણવ ધનની પાછળ કદી ઘેલો બનતો જ નથી. જો વાલા વૈષ્ણવ, સામાન્ય માણસ હોય અને મત બુદ્ધિવાળો હોય તો ધન દેખીને ગાંડો થાય છે ને બધું ધન લઈ લો એમ કહે છે. પરંતુ શ્રી ગુસાઈજીએ કહ્યું, તમારે જેટલી જરૂર હોય એટલું ધન જ લ્યો. એટલે છતાં પણ ધનની ચિંતામાં પ્રભુને ભૂખ્યા ભૂલ્યા પણ નહીં અને મને પણ પ્રભુનું વિસ્મરણ કરાવ્યું. એટલે કહે છે કે વૈષ્ણવ છે એ પ્રભુની પાછળ ઘેલો બને છે, ધનની પાછળ ક્યારેય બનતો નથી. છતાં પણ તમે તો ચાંપાભાઈ ધનની ચિંતામાં પ્રભુને ભૂલ્યા અને મને પણ પ્રભુનું વિસ્મરણ કરાવ્યું એમ ગુસાઈજી પરમ દયાલુ શ્રી ચાંપાભાઈને કહેવા લાગ્યા. ગુસાઈજીના આવા વચનો સાંભળીને ચાંપાભાઈ તો શરમાઈ ગયા કે અરે, શ્રી ગુસાઈજી તો અંતર્યામી છે અને પ્રભુ જ છે, તો બધું તે સગવડ કરી આપશે. છતાં તેણે ચિંતા કરી અને શ્રી ગુસાઈજીને શ્રમ કરાવ્યો. એટલે ચાંપાભાઈ શરમાઈ ગયા. તેમણે વિનંતી કરી છે, ચેરાજ, મને ક્ષમા કરો, હું ભૂલી ગયો કે લક્ષ્મી તો આપના ચરણોમાં છે, મને જરાય ધન જોઈતું નથી, ભલે તો આ ખાડો પૂરી દો. ત્યાંથી જતુપુરા પાછા જતા ચાંપાભાઈએ વિચાર કર્યો કે એકાદ ચરુ ઉઠાવી લાવું તો જિંદગીભરની નિરાશ. જો વાલા વૈષ્ણવ, હજી પણ એ ચાંપાભાઈનું મન કેવું છે કે ધનમાં પહેલાં પણ લાગ્યું હતું ને હજી પણ એમ થયું કે એકાદ ચરુ ઉઠાવી જાઉં તો મારે જિંદગીભરની નિરાશ થઈ જાય ને એટલો રૂપિયો આવી જાય. આમ વિચાર કરી તેઓ મોડી રાત્રે પાછા નવલકુંડે ગયા. ત્યાં માટી ખસેડી તો ચરુને બદલે માટીના ઢેફા અને પથ્થરના ટુકડા નીકળ્યા. જો વાલા વૈષ્ણવ, શ્રી ગુસાઈજીની વાણી અને વૈષ્ણવની વાણીમાં આટલો ફેર છે. તો માટીના ઢેફા અને પથ્થરના ટુકડા નીકળ્યા તો ચાંપાભાઈ વિચાર કરવા લાગ્યા, લોભી મન, કે મને ધિક્કારો, મેં ઘણું જ ખોટું કર્યું. પારકું ધન ચોરી છુપીથી લેવું એ મહાપાપ ગણાય છે.
અને શ્રી ગુસાઈજીના સેવક થઈ મને આવો વિચાર જ કેમ આવ્યો? આ એનું જ પરિણામ છે. સાચો વૈષ્ણવ તો ક્યારેય સંપત્તિ પાછળ દોડતો જ નથી અને વૈષ્ણવની સાચી સંપત્તિ તો વાલા વૈષ્ણવ શ્યામ સુંદર જ હોય છે. અને અણહકનો પૈસો કે સંપત્તિનો કદી પણ સ્વીકાર ન કરવો, તે ક્યારેય સુખ આપતું નથી, પરંતુ ઘરમાં છે કલેશ કરાવે છે. એટલે આસુરી સંપત્તિ કોઈ દિવસ રાખવી નહીં વાલા વૈષ્ણવો. વૈષ્ણવો, આ આપણા સાચા પરસેવાની કમાણીમાંથી જ પ્રભુને લાડ લડાવવા જોઈએ. બીજાનું ધન પ્રભુનો અંગીકાર કરતા જ નથી. પ્રભુ ભાવના જ ભૂખ્યા છે, ભોગના ભૂખ્યા નથી. એટલે તમે છપ્પન જાતના ભોગ ધરાવો ને અગર ભાવ સાચો ન હોય તો પ્રભુ આરોગતા જ નથી. એ આ પ્રસંગ પરથી વાલા વૈષ્ણવ સિદ્ધ થાય છે કે પ્રભુ હંમેશા ભાવનાના ભૂખ્યા છે, બીજાનું દ્રવ્ય પ્રભુ અંગીકાર કરતા જ નથી. આ વૈષ્ણવ ભાગ્યશાળી કહેવાય કે એના પૈસા દ્રવ્યથી એ પ્રભુને તે લાડ લડાવે છે. એટલે આપણા બધા વૈષ્ણવ આપણે ભાગ્યશાળી છે કે આપણા દ્રવ્યથી આપણે પ્રભુને લાડ લડાવીએ છીએ. તો આ પ્રસંગ અહીંયા પૂરો થાય છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ. હવે આગળ એક પ્રસંગ જોઈએ, ગોપી વલ્લભ ભોગ. ગોપી વલ્લભ ભોગ કોને કહેવાય? કે પહેલાં આપણે ગોપી વલ્લભ વલ્લભ ભોગ એટલે શું તે સમજીએ. ગોપ ગોપો દ્વારા સિદ્ધ કરેલ સામગ્રી શ્રી ઠાકોરજી અંગીકાર કરે તેવો ભાવ એટલે ગોપી વલ્લભ ભાવ. એટલે જે વ્રજમાં ગોપ અને ગોપી ઠાકોરજીને અંગીકાર કરાવતા હતા તેને ગોપી વલ્લભ ભોગ કહેવામાં આવે છે વાલા વૈષ્ણવો. બીજી રીતે શ્રી ઠાકોરજીના શૃંગાર ભોગનો ગો ગોપી વલ્લભ ભોગ કહેવામાં આવે છે. આ ઉપરાંત જોઈએ તો મુખ્ય શ્રી સ્વામિનીજીના મનોરથની સામગ્રીનું નામ પણ ગોપી વલ્લભ છે. શૃંગારના દર્શન પછી હવેલી, મંદિર અને શ્રી વલ્લભકુળના ઘરમાં જ ગોપી વલ્લભ ભોગ આવે છે. વૈષ્ણવના ઘરમાં આ પ્રકારે ના આવે. આ ભાવના નંદાલયના નિકુંજની છે, ગોપીજનોની નિકુંજોની નથી. એટલે નંદાલયમાં જે ઠાકોરજીની હવેલી હોય છે તેમાં હોય છે, ગોપીજનોના નિકુંજમાં નથી હોતું. આ ગોપી વલ્લભ ભોગનું હવેલી મંદિરમાં કેટલું મહત્વ છે તે અંગે આચાર્ય ચરણ શ્રી મહાપ્રભુજીનો વાલા વૈષ્ણવ આપણે એક પ્રસંગ જોઈએ કે હવેલીમાં ગોપી ભોગનું મહત્વ કેટલું. હવે એક સમયે શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજી શ્રી ગોવર્ધનનાથજીના શૃંગાર કરી રહ્યા હતા અને ગોપી વલ્લભ ભોગ લેવા પધાર્યા, પણ રસોઈઘરમાં સામગ્રી સિદ્ધ થઈ ન હતી, તેથી રાહ જોતા તિવારીમાં બિરાજ્યા. શ્રી દામોદરદાસ હરસાની પણ તેમની પાસે જ બેઠા હતા. તે જ વખતે શ્રી સ્વામિનીજી ગોપી વલ્લભ થાળ લઈ શ્રી ઠાકોરજી પાસે પહોંચ્યા. તેમનો નુપુર, પાયલ અને ઝાંઝરનો ઝણકાર શ્રી મહાપ્રભુજીએ સાંભળીને બોલ્યા કે દમલા, તે કોઈ અવાજ સાંભળ્યો? હા મહારાજ, શ્રી સ્વામિનીજીના આભૂષણોનો ઝંકાર સાંભળી સાંભળ્યો, પણ કારણ ન સમજાયું. શ્રી આચાર્ય ચરણે કહ્યું, દમલા, આજે આપણે ગોપી જન વલ્લભ ભોગ સમયસર ન ધરાવી શક્યા તેવા શ્રી સ્વામીજી સહન ન કરી શક્યા અને આ શૃંગાર ભોગ છે. જ્યારે શ્રી ઠાકોરજીને શૃંગાર થઈ રહ્યા હોય ત્યારે વ્રજભક્તો, વ્રજાંગનાઓ પોતપોતાના ઘરેથી સિદ્ધ કરી લાવેલ સામગ્રી શ્રી ઠાકોરજીને હાસ્ય વિનોદ કરતા કરતા આરોગાવે છે. તેથી આ ભોગને ગોપીવલ્લભ ભોગ કહેવામાં આવે છે. વાલા વૈષ્ણવો, તે પછી શ્રી મહાપ્રભુજીએ રસોઈઘરમાંથી વિલંબથી આવેલ સામગ્રીનો થાળ પ્રભુને સમર્પિત કર્યો. સાથે સાથે રસોઈયા, ભીતરિયા વગેરેને પણ સચેત કરતા કર્યા અને આદેશ આપ્યો કે હવે પછી ગોપીવલ્લભ ભોગમાં કદી વિલંબ નહીં ચલાવી લેવાય, કારણ કે શ્રી ઠાકોરજીને શ્રમ પડ્યો, શ્રી સ્વામિનીજીને પણ શ્રમ પડ્યો. તેથી તમે સૌ સાવધાની રાખજો અને સેવામાં વાલા વૈષ્ણવ આપણે હંમેશા સાવધાની રાખવી જોઈએ. પ્રભુને ઠાકોરજી આ બાળ સ્વરૂપ છે, તેને થોડો પણ વિલંબ ન ચાલે. બાળક છે તે ભૂખ લાગે તો કેવું કરમાઈ જાય છે, આપણે સૌ લેડીઝ લોકો જાણીએ જ છીએ. તો આવી સાવધાની સેવામાં વાલા વૈષ્ણવો રાખવી જોઈએ. તે પછી કોઈ પણ દિવસ ગોપીવલ્લભ ભોગમાં વિલંબ થયો નહીં મહાપ્રભુજી આદેશ આપ્યા પછી. તો શ્રી ઠાકોરજીના સુખ માટે શ્રી વલ્લભાચાર્યજી કેટલા સતર્ક રહેતા હતા વાલા વૈષ્ણવો, કે તેમનો ખ્યાલ આ પ્રસંગ પરથી આવી જાય છે. આવી રીતના આ પ્રસંગ પણ અહીંયા પૂરો થાય છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો વાલા વૈષ્ણવો, આ બંને મારા પ્રસંગો અહીંયા પૂરા થાય છે અને આ પ્રસંગો કહેવામાં મારી ક્યાંય ભૂલ રહી ગઈ હોય તો પુષ્ટિ રસદાસને ક્ષમા આપશો જી. આજનો વીડિયો શ્રી ઠાકોરજીના ચરણોમાં હું અર્પણ કરું છું. સર્વે વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.